The golden વોઇસમાં આપનું સ્વાગત છે. ગોધરા કોર્ટ સંકુલમાં નવીન ફેમિલી કોર્ટ બિલ્ડિંગના બાંધકામ માટે કમ્પાઉન્ડમાં મૂકેલી સેન્ટિંગની પ્લેટોની ચોરી થઈ. ગોધરા શહેરમાં આવેલ કોર્ટ સંકુલમાં નવીન ફેમિલી કોર્ટ બિલ્ડિંગની બાંધકામની કામગીરી ચાલી રહી છે, જ્યાં કમ્પાઉન્ડમાં મૂકવામાં આવેલ સેન્ટિંગની પ્લેટોની કોઈ અજાણ્યા ચોર ઇસમો ચોરી કરી જતા ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં કોન્ટ્રાક્ટર દ્વારા અજાણ્યા ચોર ઇસમ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર રાજકોટ જિલ્લાના પાડીદડ ગામ અને હાલમાં વડોદરા ખાતે આવેલ શિવકુંજ રેસિડેન્સી ઓપોઝિટ કામધેનુ કોમ્પ્લેક્સ ખાતે રહેતા વિમલ લાલજીભાઈ રાંકે પોતાની પોલીસ ફરિયાદમાં જણાવ્યું કે 23/4/2024થી 24/4/2024 દરમિયાન 8:30 વાગ્યાના અરસામાં ગોધરા શહેરના કોર્ટ સંકુલમાં નવીન ફેમિલી કોર્ટ બિલ્ડિંગની બાંધકામની કામગીરી માટે કમ્પાઉન્ડમાં સેન્ટિંગની પ્લેટો મૂકી રાખી હતી, ત્યારે કોઈ અજાણ્યા ચોર ઇસમ કમ્પાઉન્ડમાંથી સેન્ટિંગની પ્લેટો નંગ 150, જેની કિંમત 1,25,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.